સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel Development by Jay પર. ભારતીય પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે IPPB Indian post દ્વારા ભરતી જાહેર પાડવામાં આવી છે. આ ભરતી કોઈ પણ એક્ઝામ વગર સીધી ભરતી થઈ જવાની છે. એમાં તમને જુનિયર એસોસિએટ અને જુનિયર આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ પણ આપવામાં આવશે અને એના હિસાબની સેલરી પણ તમને મળશે. બધી માહિતી તમને હું આજે આ વિડીયો ઉપર આપવાનો છું. મિત્રો, જો તમે અમારા યુટ્યુબ ચેનલ પર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ ગવર્મેન્ટ ભરતીની માહિતી, કોઈ પણ સરકારી યોજનાઓ વિશેની માહિતી તમને વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. અને આજના વિડીયોમાં આપણે જોઈશું કે ભારતીય પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે ભારતીય પોસ્ટ, ઇન્ડિયન પોસ્ટ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એની લાયકાત શું છે, એનામાં એની પે એટલે સેલરી શું મળવાની છે, પોસ્ટ કઈ છે, કઈ રીતે એપ્લાય થશે, બધી માહિતી તમને આજે હું આ વિડીયો પર આપવાનો છું. અને એની એપ્લિકેશન તમે જોઈ શકો છો શરૂ થઈ ગઈ છે. એની મેં એક અહીંયા ઇમેજ લગાવી છે કે તમને અહીં ઓફિશિયલ નોટિફિકેશનમાં બતાવી શકું કે આ તમારી જે બી ભરતી આવી છે એ ફેક નથી, ઓરિજિનલ છે. તો શરૂ કરીએ મિત્રો. Officially release the recruitment notification for 309 post, એટલે કે ટોટલ 309 પોસ્ટ ઉપર આ ભરતી બહાર પાડી છે. એમ જેમાં 199 છે જુનિયર એસોસિએટની છે અને 110 છે એ અસિસ્ટન્ટ મેનેજરની છે, સ્કેલ 1ના. On deputation foreign services for its pan India banking outlets, એટલે કે જે પાન ઇન્ડિયા બેન્કિંગ આઉટલેટ છે, એટલે આખા ભારતમાં જે બી બેન્કિંગ શાખાઓ છે એનામાં એની ભરતી બહાર પાડી છે. એટલે તમારી પોસ્ટિંગ જે છે એ ભારતના કોઈ પણ ખૂણામાં થઈ શકે છે ઇન્ડિયન પોસ્ટની અંદર. Let's go through the complete official details for the eligibility and the sections of to applications step and important links. તો આના વિશેની બધું માહિતી તમે આપણે આગળ જોઈશું. પહેલા એની હાઇલાઇટ્સ જોઈ લઈએ. તો એનું ઓર્ગેનાઇઝેશન કયું છે? તો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક છે, એટલે કે IPPB. એડવર્ટાઇઝ નંબર જે આ એમનું એડવર્ટાઇઝ નંબર છે 2025-26ની છે. પોસ્ટ જ કઈ છે? તો જુનિયર એસોસિએટ અને આસિસ્ટન્ટ મેનેજરની છે, જે સ્કેલ 1 ઓફિસર છે. ટોટલ વેકેન્સીસ કેટલી છે? તો ટોટલ બસ 309 વેકેન્સી છે, જેમાં જુનિયર એસોસિએટની 199 અને આસિસ્ટન્ટ મેનેજર જે છે એની 110 પોસ્ટ છે. જોબ લોકેશન ક્યાં રહેવાની છે? તો એક્રોસ ઇન્ડિયા છે. એપ્લિકેશન ડેટ્સ ક્યારથી છે? તો 11 નવેમ્બરથી આ શરૂ થઈ ગઈ છે અને આની એપ્લિકેશન કરવાની છેલ્લી તારીખ 1 ડિસેમ્બર સુધીની છે. અને એની ઓફિશિયલ વેબસાઇટ છે તો www.ippbonline.com.
આગળ જોઈએ મિત્રો, એની ઇમ્પોર્ટન્ટ ડેટ શું છે? તો ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ ક્યારે થઈ? તો 11 નવેમ્બરે સ્ટાર્ટ થઈ. અને એની એપ્લિકેશન એન્ડ ડેટ ક્યારે છે? તો એની આ છેલ્લી તારીખ છે 1 ડિસેમ્બર 2025. Selection Process જોઈએ આપણે, તો આમાં તમારી મેરિટ બેઝડ શોર્ટલિસ્ટ, જે મેં તમને કીધું, આમાં મેરિટ બેઝ છે, આમાં કોઈ પણ પ્રકારની એક્ઝામ થવાની નથી. Percentage marks in graduations branch and banking outlet વાઇઝમાં, એટલે તમારા જે બી ગ્રેજ્યુએશન છે કોઈ પણ સ્ટ્રીમમાં, એના તમારા માર્ક્સ ગણવામાં આવશે. If percentage is tied, earlier date of birth will be used. એટલે કે જો તમારે અહીંયા પર્સન્ટેજ ટાઈ થશે ને, તો સૌથી પહેલા એટલે એમાં તમારી જન્મ તારીખ જોવામાં આવશે કે તમારી જન્મ તારીખમાં સૌથી વધારે, એટલે કે ઓલ્ડ કોણ છે, તો એનું સિલેક્શન થશે જો પર્સન્ટેજ ટાઈ થશે તો. Assessment, group test, group discussion અને ઇન્ટરવ્યુ એ ક્યારે? એ બેંકના ડાયરેક્શન પ્રમાણે થશે. અહીંયા તમારું જો મેરિટ બનશે તો પછી એના પછી તમને ટેસ્ટ, ગ્રુપ ડિસ્કશન માટે બોલાવવામાં આવશે. એના પછી એનઓસી સબમિશન કરવાનું છે. Must submit scanned no objection certificate, એટલે કે NOC, from the parent organization with major minor penalty and vigilance clearance statement at application time. એટલે કે જ્યારે એપ્લિકેશન ટાઈમ હોય તમારે ત્યારે એનઓસી આપવાનું છે. એ તમને એનઓસી ક્યાંથી મળશે, કઈ રીતનું છે, એ બધું તમે મને કમેન્ટમાં પૂછી શકો છો, હું તમને એની બધી માહિતી આપી દઈશ. Final selection: only those fulfilling all document criteria and passing merit process stage. એટલે તમારું ફાઇનલ સિલેક્શન ક્યારે થશે? તો જ્યારે તમારું ડોક્યુમેન્ટ ફૂલફિલ ને બધું assessment, group discussion, NOC submission થઈ જશે, એના પછી તમારું ફાઇનલ સિલેક્શન થશે. આગળ જોઈએ, તમારામાં કી ટેકવેઝ કયા છે, એટલે કે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, શેના માટે? તો તમારી જે રિક્રુટમેન્ટ થવાની છે એના માટે. તો only one application per candidate for a single banking outlet. Multiple applications will be rejected. એટલે કે તમારે માત્ર ને માત્ર એક જ એપ્લિકેશન કરવાની છે. બે, ત્રણ, ચાર એવી કરશો તો બધી એપ્લિકેશન તમારી રિજેક્ટ જશે. Must upload valid NOC with vigilance and penalty record. એટલે પેનલ્ટી અને વિજિલન્સ રેકોર્ડના જે તમારા એનઓસી મળવા પાત્ર છે એ તમારે અહીંયા અપલોડ કરવાનું છે. આના વિશેની વધુ વધુ માહિતી મને કમેન્ટમાં તમે પૂછશો તો હું તમને ત્યાં જવાબ આપીશ. Strictly go by official eligibility for age, experience and category. એટલે કે તમારી આની જો સ્ટ્રિક્ટલી ફોલો કરવાની છે કે આની એલિજિબિલિટી શું છે, તમારે કયું એક્સપિરિયન્સ જોઈએ છે, કઈ કેટેગરીમાં તમે આવો છો, એ બધું તમારે ફોલો કરવાનું છે. ટ્રાન્સપરન્ટ મેરિટ એન્ડ સિલેક્શન, જે આખી મેરિટ બનવાની છે બધી ટ્રાન્સપરન્ટ થશે, તમે જોઈ શકો છો એની બધી મેરિટ.
Prepare scanned document must before applying and keep an eyes on official updates. જે બી તમારા ડોક્યુમેન્ટ છે પ્રોપરલી તમારે સ્કેન કરીને રાખવાના છે અને એની જે ઓફિશિયલ સાઇટ છે એના તમારે ધ્યાનમાં રાખીને બધી માહિતી તમારે ત્યાંથી જ લેવાની રહેશે. આગળ જોઈએ મિત્રો, એની એપ્લિકેશન ફીસ શું રહેવાની છે? તો all candidates must be paid 750, એટલે કે 750 રૂપિયા છે તમારા બધા કેન્ડિડેટને, કોઈ અહીંયા રિલેક્સેશન નથી, બધાને 750 રૂપિયા ભરવાની છે અને એ બી નોન રિફંડેબલ ફીસ છે. એક વખત પેમેન્ટ કપાઈ ગયો તો એના પછી તમને પાછું મળશે નહીં. Pay online, ensure eligibility before applying as fees is not refundable under any condition. એટલે કે તમે અહીંયા બધી માહિતી ધ્યાનમાં રાખજો એપ્લાય કરતા પહેલા, પેમેન્ટ કપાવતા પહેલા, કેમ કે અહીંયા તમને પૈસા પાછા મળવાના નથી. આગળ જોઈએ તો પોસ્ટ વાઇઝ વેકેન્સી અને એની એલિજિબિલિટી જોઈએ. હવે આપણે જોઈશું કે એની કઈ પોસ્ટ છે, શું એલિજિબિલિટી છે, તમારે કઈ એક્સપિરિયન્સ રિક્વાયરમેન્ટ છે કે નથી, બધું જોઈએ. તો અહીંયા તમારી પોસ્ટ કઈ છે? તો જુનિયર એસોસિએટ માટે 199 વેકેન્સી છે. ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન, એટલે તમે ક્વોલિફિકેશન શું માંગ્યું છે? તો કોઈ પણ ગ્રેજ્યુએશન, કોઈ પણ ડિસિપ્લિન, તમે કોમ્પ્યુટર કર્યું હોય કે તમે સીએસઆઈટી કર્યું હોય કે પછી તમે મેકેનિકમાં હો, તો કોઈ બી ગ્રેજ્યુએટની સ્ટ્રીમ અહીંયા ચાલશે. એજ લિમિટ શું હોવી જોઈએ? તો 1/11/2025ના રોજ તમારી ઉંમર 20થી 32 વર્ષની અંદરની હોવી જોઈએ. તો આમાં તમને કંઈ એક એક્સપિરિયન્સ જોઈએ? તો કે હા, અહીંયા 3 વર્ષનું એક્સપિરિયન્સ જોઈએ સીબી વર્કમેનમાં તમારે અહીંયા જોઈશે. તો આ બેંક રિલેટેડ પોસ્ટ છે સીબીની, તો અહીંયા તમારે એ પોસ્ટ રિક્વાયરમેન્ટ છે. અસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ માટે શું વેકેન્સી છે? તો 110 વેકેન્સી છે અસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ માટે. ગ્રેજ્યુએટ ઇન એની ડિસિપ્લિન, એટલે ક્યાંયથી બી તમે કોઈ બી ડિસિપ્લિન, એટલે કોઈ પણ તમે શાખામાંથી ગ્રેજ્યુએશન કર્યું હશે તો બી ચાલશે. 1/11/2025ના રોજ તમારી ઉંમર 20 વર્ષથી 35 વર્ષની અંદર હોવી જોઈએ. અને તમારે અહીંયા કંઈ એક્સપિરિયન્સ જોઈએ? તો હા, આના માટે બી એક્સપિરિયન્સ જોઈએ. 5 વર્ષનો લેવલ 7નો એક્સપિરિયન્સ અને 3 વર્ષનો કાં તો 3 વર્ષનો લેવલ 8નો સેન્ટ્રલ એક્સપિરિયન્સ, કાં તો 3 વર્ષનો E1 કે E0 આઈડીએનું એક્સપિરિયન્સ જોઈએ છે કે જો કે તમારે પોસ્ટની ઇન્ડિયન પોસ્ટની જે પોસ્ટ છે એના માટે છે. નોટ એટલે ધ્યાનમાં રાખવા જેવી બાબત કઈ છે? તો for junior associate only Department of Post employees in eligible level 4. તો for junior associate only Department of Post employees in level 4 eligible. તો જે લેવલ 4ના એમ્પ્લોઈઝ હશે એમને જ આ ભરતી ભરવા પાત્રની રહેશે. ફોર અસિસ્ટન્ટ મેનેજર અને અસિસ્ટન્ટ મેનેજર માટે employees of department of post not eligible. તો તમે જો પોસ્ટના ડિપાર્ટમેન્ટના હો તો અહીંયા તમારે અસિસ્ટન્ટ મેનેજરના ભરતી તમે ભરી શકશો નહીં. 2 year cooling off period mandatory after previous IPPB deputation. તો 2 વર્ષનો કુલિંગ ઓફ પીરિયડ હોવો જોઈએ, એ બી તમારે જરૂર છે. મિત્રો, જો તમને આમાંથી કંઈ બી ના ખબર પડતી હોય તો તમે અમને કમેન્ટ કરીને પૂછી શકો છો, અમે તમને ત્યાં બધી માહિતી આપીશું. છેલ્લે જોઈએ તો પે એન્ડ અલોવન્સ, તમને શું પેમેન્ટ મળવાનું છે, તમારે શું શું સુવિધાઓ મળવાની છે. તો on deputation draw salary as per parent cadre or options obtained for deputation post pay, personal pay per bank government rules. એટલે કે અહીંયા તમને જે બી સેલરી મળવાની છે એ તમારા પોસ્ટના લેવલના હિસાબે, તમારી શાખાના હિસાબે તમારી સેલરી ડિસાઇડ કરવામાં આવશે અને પ્લસ પર્સનલ પે તમારે ગવર્મેન્ટ રૂલના હિસાબે મળશે. જો તમને બહાર મોકલવામાં આવશે જોબ કરવા તો ત્યાં તમારે રહેવાનું અને જે અધર એલોવન્સ હશે એ પણ તમને આપવામાં આવશે. તમારી leave, pension, gratuity as per parent department. જો બી તમારું જે ડિપાર્ટમેન્ટ છે, તમારી હેડ ઓફિસ રહેવાની છે, એના પ્રમાણે તમારી પેન્શન અને ગ્રેજ્યુએટી અને તમારી જે બી રજાઓ છે એ મળવા પાત્રની રહેશે. No extra financial benefits except those already permitted for deputation. એટલે તમને બીજા કોઈ બી એક્સ્ટ્રા ફાઇનાન્શિયલ બેનિફિટ્સ મળવા પાત્રની રહેશે નહીં. જો મિત્રો, તમને આ ભરતી વિશે કંઈ પણ પ્રોબ્લેમ જણાતી હોય, ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ જણાતી હોય, તો તમે અમને કમેન્ટ કરીને જાણ કરી શકો છો. અમે તમને એ બાબતની તમારે પૂરેપૂરી મદદ કરીશું. જો મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય, તમારા કામનો લાગ્યો હોય, તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આ મારા ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજનાઓની માહિતી, કોઈ પણ સરકારી ભરતીની જાહેરાત વિશેની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. જો મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, જેને આની જરૂર હોય એના સુધી આ વીડિયો પહોંચાડી દેજો અને અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. છેલ્લે સુધી અમારા સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.